હવે જોઈ શકો છો કેટલા બધા આવી રહ્યા છે અને સામે જોઈ શકો છો કેમ્પ ચાલુ થઈ ચૂક્યો છે. સામેવાળો ચાલુ થઈ ગયું છે, પણ હજી આ બે બંને હજી ચાલુ નથી થયા. ભાઈ, અત્યારે જોઈ શકો છો કેટલી બધી ટ્રાફિક થઈ ચૂકી છે. તો જોઈ શકો છો સામે અને આ બાજુ પણ કેટલા બધા માણસો જઈ રહ્યા છે. આ વાળો કેમ્પ છે, ત્યાં કને લોકો સેવા કરે છે. તો આપણે પણ અહીંયા પાણીના જે જગ છે એ આપણે મૂક્યા છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો ગાડીનું પટ્ટો ને બધું કાઢી મૂક્યું છે અને આપણા પાસે વોશિંગ કરવા માટે આવી છે. તો આ જોઈ શકો છો, આ મચ્છીનું કામ કરાવવાનું છે. આ ઉપસી પડી છે ને, તમને પાછલા વિડીયોમાં કીધું હતું, ચેચીસનો ભાગ જે આ જે બેસાડવાનો છે, આ વાળો ભાગ જે આ જોઈ શકો છો, તો એ બેસાડવાનું છે. આપણા પાસે વોશિંગ કરવા માટે આવી છે. વોશિંગ કરી ને એ જશે ઓલી સાઈડ. તો ચાલુ કરીએ છીએ વોશિંગનું. ને આ બાજુ પણ સામે તમે કેમ્પ જોઈ શકો છો. તો તમને હું બતાવીશ આજકાલ, આજે જઈશ કાં પરમ દિવસે રાતના જઈશ તો તમને બતાવીશ. તો એટલા ચાલુ નથી થયા એના માટે સામે જોઈ શકો છો આયરો કેમ્પ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે 7, 7માં બસ 10 જ મિનિટની વાર છે. તો ગાડી બસ કમ્પ્લીટ થઈ ચૂકી છે. બસ હવે જ્યાં જ્યાં ઘિસાઈનું કામ છે એ ઘિસાઈ ચાલુ છે, સામે જોઈ શકો છો. તો બસ હવે થોડીક વારમાં ગાડી નીકળી જશે. ભાઈ કીધું કલાક ખંડમાં નીકળી જશે. તો હજી જ્યાં જ્યાં થોડું થોડું હશે એ ઘિસાઈ ચાલુ છે. અને બીજું ત્યાં બતાવું તો જોઈ શકો છો કેટલા માણસો જઈ રહ્યા છે. ત્યાં જઈને તમને બતાવું. તો કેમ્પ તો મને લાગે કાલેથી જ ચાલુ થઈ જશે બધા. તો માણસો તો હજી ઘણા જ જાય છે. કાલે સવારના ઘણા હશે. કાલે ને એના બીજા દિવસે, મતલબ 2 દિવસ ઘણા જ માણસો જોવા મળશે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, થોડુંક અંધારું થઈ ચૂક્યું છે અને માણસો અહીંયાથી હવે જોઈ શકો છો કેટલા બધા આવી રહ્યા છે. અને સામે જોઈ શકો છો કેમ્પ ચાલુ થઈ ચૂક્યો છે. સામેવાળો ચાલુ થઈ ગયું છે, પણ હજી આ બે બંને હજી ચાલુ નથી થયા. એ કાલે થશે ચાલુ. અહીંયાથી જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો રાતના 9 વાગ્યા છે અને અત્યારે ગાડી કમ્પ્લીટ થઈને બારે જઈ રહી છે. રાતના 9 વાગી ગયા છે. સમય જોઈ શકો છો, એકદમ અંધારું છે, કોઈ માણસો પણ નથી. તો અત્યારે નીકળે છે જે ગાડીવાળા છે એ ભાઈ, એ ભાઈ, તમારી ગાડી થઈ ગઈ નહીં?
હા ભાઈ. બસ, ગાડી મસ્ત થઈ ગઈ અમારી. અમને મજા આવી.
મજા આવી?
ફાઇનલી અમારી ગાડીનો લુક બહુ સારો આવ્યો.
તો ફ્રેન્ડ્સ, અહીંયા પણ જોઈ શકો છો, આપણે બાઇક ઉપરથી નીકળ્યા છીએ તમારા માટે કેમ્પ બતાવવા માટે. આ જોઈ શકો છો કેમ્પ ને આ મંદિર છે, ખોડિયાર માતાજીનું મંદિર. બંને સાઈડ કેમ્પ આવેલા છે. હવે થોડું થોડું આગળ જઈએ, ક્યાં ક્યાં કેમ્પ જોવા મળે છે એ તમને હું બતાવીશ. તો આ તો અત્યારે જોઈ શકો છો, ચાલુ નથી થયો. હવે થોડુંક આગળ જઈએ, કેટલો થાય છે. તો ફ્રેન્ડ્સ, આ છે યક્ષ કને. તો આ કેમ્પ, મોટો કેમ્પ જોઈ શકો છો, કેટલો બધો મોટો છે. માંડવી ગ્રુપમાં કરાવે છે, આશાપુરા મિત્ર મંડળ ગ્રુપ માંડવી કચ્છ. અહીંયાથી જોઈ શકો છો કેટલા બધા માણસો ઓલી સાઈડ સૂતા છે ને આ સાઈડ જમે છે, આ સાઈડ જમે છે ને ઓલી સાઈડ સૂતા છે. હવે જોઈ શકો છો કેટલો બધો મોટો છે. માણસો એટલા જાય છે, આ જોઈ શકો છો. આપણે પણ થોડાક આગળ જઈએ.
વાળા જો ઠંડી છાશ, ઠંડા દહીં. ભાઈને ઠંડી છાશ આપો મારો વાલો. ઓ કાકા, આવો આવો કાકા, આવો કાકા, આવો. કોઈ
પાણી ના મેડમ.
અર્થ ભાઈ.
ભરેલે તો ભલે.
હે કે?
એ ખણી આવે એ વેચે.
એમને વેચી આવી. લો કરો, લો કરો ભાઈ,
એ ખણી આવે, લકડું ખણી આવે ભરે.
આપણને અનુભવ કોઈનું સમજે નહીં. આપણે કીધું અમે તો કોઈ આયો એની વાત.
શરબત છે.
હા.
એમને નો ખબર પડે કે આમે રોડ આવે, માણસ હાલીને આવે, ઓલી બાજુ ગાડી છે તો જગ્યા.
તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, ઠંડુ શરબત છે ત્યાં કની. તો ત્યાં કની અત્યારે તમે વિડીયોમાં જોયો, શરબત ને એ બધું મળે છે. તો થોડુંક પાણી થઈ રહ્યું હતું, તો પાણી ભરવા જઈએ છીએ. તો માણસો તો આજે થોડા ઘણા દેખાય છે, અહીંયાથી જોઈ શકો છો.
ઠંડા ઠંડા દહીં વાળા ભાઈ, ઠંડા દહીં વાળા.
ઘણું બધું દેખાય છે માણસો.
બ્લેક ટોપી વાળા ભાઈ, આવો.
પાણીમાં થોડોક પ્રોબ્લેમ થઈ ચૂક્યો છે. પાણી ઠંડુ બધાને જોવે છે, ઠંડુ પાણી હે નહીં. જોઈ શકો છો આ બોટલ, બધું ઠંડુ પાણી બધાને જોઈએ. આ ઊભા બધા કેટલા બોટલ ગયા પાણીના. પાણીનું થોડુંક પ્રોબ્લેમ થઈ ગયું નહીં, ઘણા બધાને ઠંડુ પાણી જોઈએ, પાણી હે નહીં એટલું.
ઠંડુ થતું નથી.
થતું નથી. આપણે બરફ નથી નાખતા નહીં, ટીપા નથી નાખતા, નેચરલ પાણી છે એવું જોઈ શકો છો.
ના, ટીપા નથી નાખતા.
કમ્પ્રેસર ને એ બધું છે. હવે બધાને જોઈએ. આ ભાઈ પણ આવ્યા છે પાણી લેવા. પાણીમાં તંગી થોડીક થઈ ચૂકી છે, મસ્તી નહીં કરવાની. હે?
આ સેવામાં બે જગ જાયરા.
આ બે જગ સેવામાં જાયરા, ભાઈ લઈ જાય. આ જોઈ શકો છો, આખો જે ગાડી છે એ આખી ભરાઈને જાય છે પાણીમાં. તો થોડોક પાણીનો ને બધું ત્યાંથી જોઈ શકો છો, બે ગાડી આવી ગઈ. આ જોઈ શકો છો, એક ટ્રક છે અને એક ટ્રેક્ટર છે. થોડુંક છાંયો આવે છે લીમડાનો, એના માટે ત્યાં ઊભા રહી ગયા છે. અને સામે આ જોઈ શકો છો, આપણો જે માણસ છે એ પણ પાણી ત્યાં કને આપણે જ્યાં રાખ્યા છે ત્યાં કને પહોંચાડે છે. તો ત્યાં તમને જઉં બતાવું. આ જોઈ શકો છો ટ્રેક્ટર ને આ સાઉન્ડ સિસ્ટમ ને એ બધું લગાડે છે. તો ભાઈને પાણી જોઈએ છે, પાણી ભરવા ત્યાં કને આવ્યા છે. તો અહીંયા બતાવું તમને, જોઈ શકો છો કેટલો બધો ટ્રાફિક અને કેટલો બધો માણસો જાય છે. ગરમી ઘણી છે, એના માટે પાણી પણ વધારે જોઈએ. જોઈ શકો છો પાણી ત્યાં કને મૂકશે. એક આ છે. ભાઈ, અત્યારે જોઈ શકો છો કેટલી બધી ટ્રાફિક થઈ ચૂકી છે. તો જોઈ શકો છો સામે અને આ બાજુ પણ કેટલા બધા માણસો જઈ રહ્યા છે. જોઈ શકો છો અત્યારે સાંજનો ટાઈમ થયો છે થોડો થોડો, તો માણસો ઘણા બધા નીકળશે. જુઓ, આ આપણી જનસેવા, ભાઈ પાણી પહોંચાડે છે.
સેવા, સેવા ચાલુ હે ભાઈ, સેવા.
સેવા ભાઈ. હા રહ્યો.
હા ભાઈ.
હા તો લખોટો હોય, ખોટો ખોટો લખોટો.